તો હાય મિત્રો, અમારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો અમે આજે જઈએ છીએ વાડીએ જમવા. તો કે અમારી પાસે ગાડી તો કાંઈ છે નહીં, તો અમે ત્રણે હાલીને જઈએ છીએ. તમને રસ્તાનો બધો સીને બતાવશું અને વાડીએ જઈને બતાવશું કે ત્યાં કેવું વાતાવરણ છે. તો અમારા લોકમાં તમે બધા બન્યા રહેજો. શરૂ શરૂમાં તમારા સકલાનું ટોળું મળી ગયું છે. વરસાદ નથી ને ત્યાં બધા સકલા ધૂળમાં નાય છે. બધા કેટલા બધા સકલા જો. તો રસ્તામાં અમારે તળાવ આવી ગયું. તો અમારા ગામના તળાવનો એટલો એવો ખાડો ભર્યો છે. તમારા બધાના ગામમાં કેવો વરસાદ છે, કેટલું તળાવમાં પાણી ભર્યું છે ને તે કહેજો. રસ્તામાં હાલતા હાલતા કાંઈક વેણ આવી ગઈ છે, ઊંડો ઊંડો કેડો, અને અમે હાલ્યા જ આવી છે. વાડી થોડીક આવી છે, તો તમને ન્યાજીની વાડી બતાવશું. અહીંયા દીકરા
તને ઠેવું આવ્યું.
ઠેબુ તો આવે ને રોડમાં આપણે હાલીને જઈએ. તો અમે રમત કરતા કરતા વાડીએ પહોંચી ગયા છે. તો આ છે વાડીનો નજારો ને અમે હા મેં બંગલોનું ઘર દેખાય ને ત્યાં અમારે જવાનું છે. તો ત્યાં જઈને તમને બતાવશું કે ત્યાં કેવું છે બધું વાતાવરણ. મેં તો એવું શું કીધું, એટલા બધા દાંત આવ્યા તને? હે? અમે હાલીને જતા છે ને, ત્યાંનો મસ્ત નજારો છે. વરસાદનું વાદળું ચડ્યું છે પણ આવતું નથી. અને આ બધી વાડી છે કેટલી મસ્ત. અને બધાને આ ખડનું નામ આવડે છે અને શું કહેવાય તો કોમેન્ટ બોક્સમાં લખજો પાછા આ ખડનું નામ શું કહેવાય એમ. તો અમે આવી ગયા છે અહીં વાડીએ, જ્યાં અમારે આવવાનું હતું. અને અહીંયા બધા રસોઈ રાંધતા હોય એવું લાગે છે. તો હમણાં તમને ત્યાં જઈને બતાવીશ. આ છે વાડીનો નજારો, મસ્ત નજારો છે, બગીચો છે. આ ફૂલ ઝાડ છે. કેટલા ફૂલ આવ્યા છે ઝાડને. હા, આવતા આવતા છોકરા કામે સોટાડી દીધા કે એક બ્લોક લઈ લો. તો આપણે બ્લોક લઈ લેવી એક એક અને એની જરૂરિયાત પૂરી કરવી.
હાલે એક લઈ લો. હું લઈ લઉં. હે
તો હા મિત્રો, અમે ઢોકળી બફાઈને હવે તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા બકાલું મળવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો કેમ છો મિત્રો બધા? તો આપણને દેખાડે ટમેટા અને આપણા બકાલું બધું મળાઈને થઈ ગયું છે હવે તૈયાર. તમે જોઈ શકો છો, આપણે બધું બકાલું મળાઈ ગયું છે અને આપણે અહીંયા હંસાબેન રોટલા કરે છે. જો રોટલા કરવાનું કામ ચાલુ છે ને અહીં ઢોકળીના બટકા પાડે છે. ઢોકળીના બટકા પડી ગયા અને આપણે તપેલું મૂકીને હવે એમાં નાખી દઈશું તેલ. તેલ નાખીને અંદર નાખશું તમાલપત્ર. બરોબર તેલ આવી જાય ને પછી તેલ આવી ગયું છે આપણું અને અંદર નાખશું હવે જીરું. જીરું બરોબર તળાઈ જાય એટલે અંદર નાખી દઈશું આપણે ડુંગળી. ડુંગળી નાખીને એને બરોબર હળવા દેવાની ડુંગળીને, જેનાથી સ્વાદ મસ્ત આવે અને ડુંગળી બરોબર શેકાઈ જાય. ડુંગળી શેકાઈ જાય ને એટલે આપણે અંદર મરચાં, લીલા મરચાં નાખશું. લીલા મરચાં નાખીને અંદર કાજુ બદામ ને એવું ખાંડેલું છે એ પણ નાખી દઈશું અને બધાને બરોબર મિક્સ કરી દઈશું. જો આ બધું નાખી દીધું છે અને એને બધું બરોબર મિક્સ કરીને આને પણ બધું એકદમ ક્લીન હળવા દેવાનું અને આદુની પેસ્ટ પણ નાખી દીધી છે આપણે હવે. તો એને બરોબર બધું શેકાવા દેવાનું. તો તમે જોઈ શકો છો હવે ટમેટાને એવું નાખ્યું છે, ટમેટા નાખ્યા છે અને ટમેટા નાખી તો આપણે ટમેટા નાખીને હવે અંદર હળદર એડ કરીશું. હળદર નાખીને અંદર લાલ મરચું પણ નાખીશું. જે આ બધો મસાલો, જે ખાંડેલો મસાલો કહેવાય એ બધો નાખી દઈશું અને અંદર નાખશું બે થેલી ચાસણી. તો આપણે બે થેલી ચાસણી નાખી દઈશું અને પછી એને બરોબર એને શેકાવા દેવાનું, બધું હળવા દેવાનું ગુજરાતીમાં, અને એને બરોબર હલાવી લેવાનું છે. તો આપણે આ બરોબર હલાવી લીધું. આ ખાલી ઢોકળીની ગ્રેવી તૈયાર થઈ છે અને ઢોકળી આપણે પછી એડ કરવાની છે. આમાં બધો મસાલો નાખવાનો છે. જે આ બધો ગરમ મસાલો છે જે કલર પકડાય અને અલગ અલગ સ્વાદના મસાલા નાખ્યા છે. તો આપણે આ બધી ગ્રેવી એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ. તમે જોઈ શકો છો કે મોઢામાં પાણી આવી જાય એવી આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અને હવે એને ઘડીક ઉકળવા દઈશું ઢાંકીને. તો ઢાંકીને આ બરોબર ઉકળી ગઈ છે, એમાં થોડું મીઠું એડ કર્યું અને હવે નાખી આપણે ઢોકળી. ઢોકળી બધી નાખીને ઢોકળીને બરોબર હલાવી લેવાની. તો ઢોકળી આપણી બધી નખાઈ ગઈ છે. તો ઢોકળીને હવે બરોબર હલાવી લઈશું અને અંદર થોડુંક નાખશું સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું ફરીથી એડ કરીશું. અને હવે નાખશું અંદર લીંબુ. લીંબુ થોડુંક એવું નાખવાનું, અંદર નાખી મોરસ, જરૂરિયાત પૂરતી મોરસ નાખવાની અને એને બરોબર આપણે હલાવી લઈશું. અને હલાવીને આપણી ઢોકળી થઈ ગઈ છે તૈયાર. ઘડીક એને ઉકળવા દેવાની છે. તમે જોશો કે મસ્ત મોઢામાં પાણી આવી જાય એવી થઈ ગઈ ને. તો હાલો બધા જમવા. જો આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. ઘડીક એને બરોબર ગરમ થવા દઈશું, કારણ કે એક ઉફાળો આવી જાય ને, જો બુલબુલા નીકળે છે ને, તો આપણી ઢોકળી હવે થઈ ગઈ છે તૈયાર. અને આ આપણે નાખી દીધી અંદર કોથમરી એડ કરી દીધી. તો હાલો બધા ઢોકળી ખાવા પહોંચી જાય અમારી વાડીએ. તો હવે મેં જમી લીધું છે અને આ મારો બ્લોગ પૂરો થાય છે. તો બધાને જય સિયારામ, બાય બાય.